છે એની માહિતી જે છે એ પ્રિન્ટ છાપેલી જ છે અને નિકુંજભાઈ એડવોકેટ છે, તો એ તમને સાંભળે અને સમજાવે છે. એમાં આગળ જરૂર પડશે ત્યાં હું બ્રીફ આપતો જઈશ.
સૌપ્રથમ વિવાદિત જમીન જે જગ્યા ઉપર આવેલી હોય તે વિસ્તાર પર હકુમત ધરાવતા જિલ્લા કલેક્ટરને વ્યક્તિગત અથવા ટપાલ દ્વારા અરજી કરવાની આવે.
એટલે ઓનલાઈન છે પણ ત્યાં પહોંચાડવાની છે તમારે. ઓનલાઈન અરજી કર્યા પછી વ્યક્તિગત અથવા ટપાલ દ્વારા ત્યાં જઈને ઇન્વર્ટ કરાવી દેવાનું. સ્પેશિયલ અલગ રજિસ્ટર હોય છે, અલગ રજિસ્ટરમાં ઇન્વર્ટની નોંધ કરાવી. તમે ભૂલી જનરલમાં જાશો તો પાંચ દી મોડું થાય, ત્યાંથી જનરલમાં જવા દે. એટલે પૂછી લેવાની કે આ લેન્ડ ગ્રેબિંગ છે, ક્યાં ઇન્વર્ટ કરાવવું.
ઇન્વર્ટ કરાવતા પહેલાં યોગ્ય રીતે અરજી કરવી પડે અને તેમાં અરજદારની પોતાની સહી કરવી જોઈએ. પછી દરેક વ્યક્તિએ પોતાનું આધાર કાર્ડ અથવા જરૂરી ડોક્યુમેન્ટ કરવા અને જરૂરી સેટમાં એને મેકવી પડે. પછી સાહેબે કીધું એ રીતે ઇન્વર્ટ કરાવવાની આવે, બરાબર. અને ઇન્વર્ટ કરાવતા પહેલાં ઓનલાઈન જે બે હજાર ફી ગવર્મેન્ટની નક્કી કરેલી છે તે ભરવાની આવે છે.
પાણી લેવા કઈ ગયો કે લેવા
પછી સમિતિ દ્વારા એની તપાસ કરવામાં આવે છે. તપાસ વખતે જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારી અથવા યોગ્ય જે જેને સત્તા આપેલી છે તે લોકો વ્યવસ્થિત એમાં તપાસ કરશે. પછી જે વ્યક્તિઓ જે માથાભારે તત્વો છે અથવા જેણે લેન્ડ ગ્રેબિંગ આપણા ઉપર દબાણ કરેલું છે, જમીનનું ગ્રેબર છે, તેને ઉપર યોગ્ય કાર્યવાહી કરશે અને એની તપાસ બેસાડવામાં આવશે.
ગ્રેબર છે.
પોલીસની ઇન્ક્વાયરી આવશે.
તમે સમજાવો ને કે વાંચી નાખો.
લેન્ડ ગ્રેબિંગની અરજી પહેલાં તો ત્રણ નકલમાં વ્યવસ્થિત તમારે કરવાની છે. દરેક અરજીના પાને પાને સહી કરવાની છે. જરૂરી તમામ ડોક્યુમેન્ટ જેટલા તમને લાગે એટલા એની અંદર જોડવાના છે. શક્ય હોય ત્યાં સુધી એડવોકેટ પાસે વ્યવસ્થિત બનાવડાવો તો જેને પરિશિષ્ટ બનાવતા આવડતા હોય એને, ન આવડતા હોય એની કાંઈ જરૂર નથી. તો પરિશિષ્ટ વનની અંદર તમારે જે છે ડોક્યુમેન્ટલી પ્રૂફ બધા રજૂ કરવાના છે, ક્રમશઃ લખવાના છે, એના ક્રમ લખી અને એની સાથે જોડવાના છે અને એના પણ પાને પાને સહી કરવાની છે. ભલે દસ્તાવેજ હોય તો પણ ખરી નકલની જરૂર નથી, બરાબર સમજજો. તમારે સેલ્ફ એટેસ્ટેડ જેને કહેવાય પાને પાને સહી કરવી ફરજિયાત છે. હવે બીજું પરિશિષ્ટ બનાવો જેમાં તમારી પાસે ડોક્યુમેન્ટલી ડોક્યુમેન્ટ્સના પુરાવા ન હોય, દસ્તાવેજી પુરાવા કહેવાય એને. દસ્તાવેજ નહીં, દસ્તાવેજી પુરાવા એટલે માન્ય હોય એવા પુરાવા. આધાર કાર્ડ છે દાખલા તરીકે, દસ્તાવેજી પુરાવો તમારો કહેવાય, સમજાણું? પણ તમે કોઈ એવી વસ્તુ કહેવા માંગતા હો કે જેના આધારે ઘૂસી ગયો છે ને એના મળતિયાઓ ભેગા છે ને એ બધા મદદ કરે છે ને માર મારે ધમકી મારે છે, તો આ જ પરિશિષ્ટ ટુની અંદર જાય. હવે પરિશિષ્ટમાં તમારે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ જોડવા પડે કે આને મને આવીને ગાળો દીધી છે, ધમકાવે છે ને અમારા બે સાક્ષીઓ છે. સાક્ષીઓના નામ લખવાની જરૂર નથી, તમે ટાણે રજૂ કરી શકો અને પણ એની વિગતનું વર્ણન કરવું પડે. જો તમારી પાસે કંઈ એફિડેવિટ દ્વારા તમારા સાક્ષીઓ કંઈ કહેવા માંગતા હોય, બાજુવાળા કહેવા માંગતા હોય, તો એ આની અંદર જશે, એ બધા સાથે રજૂ કરો. તમે પણ કંઈ કહેવા માંગતા હો તો એ પણ એવી રીતે એની અંદર રજૂ કરો. એની સાથે સાથે કોઈ બિલ હોય અને બિલ દ્વારા તમે આને સપોર્ટમાં સાબિત કરવા માંગતા હો કે આ બિલ છે કે એ સાથે જોડી શકો, એ બધું પરિશિષ્ટ ટુની અંદર જાય. પરિશિષ્ટ ટુ જ મહત્ત્વનું છે.
વિરમને જ્યારે પરિશિષ્ટ ટુ જ જોરદાર કરી દીધું ને તો અઠ્ઠાવીસ દિવસની મારી ગણતરી હતી. એને બદલે કાલ કીધું, મને પરફેક્ટ ખબર નહોતી, અને ગઈકાલ ન કીધું કે મારો રિપોર્ટ દિવસમાં ખાલી થઈ ગઈ જમીન હોતા.
વીસ દિવસમાં આવે.
ત્યાર પછી હુકમ આવી ગયો અને તે પછી અઠવાડિયામાં જમીન ખાલી થઈ ગઈ. અને ટાણે ઘા આવે ને એટલે ટાઈમ દેવાનો નહીં, આજ ને આજ ખાલી કરે જ કહેવાનું, મોકો દેવાનો થતો નથી.
નથી.
જ્યારે ભીં પડે ત્યારે ત્યાં ત્યાં કામ કરી લેવાનું થાય.